કેમ છો મિત્રો? આજે હું વાર્તા કહેવાની છું, એક શિયાળ જે કોળું ખાઈ ગયો. એકવાર શિયાળ ફરતો હતો અને એણે શું જોયું? એક મોટો બગીચો, જ્યાં કોળા બહુ બધા ઉગેલા હતા અને એને બહુ ભૂખ લાગી હતી શિયાળને. એટલે એણે શું કર્યું? એક કોળું ખાઈ લીધું. એટલી જ વારમાં ત્યાં એ બગીચાનો રખવાળો માળી ત્યાં આવી પહોંચ્યો અને એણે જોયું કે શિયાળે એનું કોળું ખાઈ લીધું છે. એટલે શિયાળે માલિક જે માળી હતો એને જોઈને કીધું, મને માફ કરી દો. પણ આ માળીએ શું કર્યું? આ માળીએ શિયાળની પૂંછડી પર આગ લગાવી દીધી અને શિયાળ બહુ ગુસ્સે થયો અને એણે જોઈને એણે આખા જે ઘઉંનું ખેતર હતું એમાં એ દોડ્યો અને ત્યાં આગ લગાવી દીધી. હવે થયું એવું કે આ જે ઘઉંનું ખેતર હતું આ માળીનું જ હતું. એના પરથી આપણને ખબર પડે છે કે નાની નાની ભૂલોને આપણે માફ કરી દે તો જ સારું. ધન્યવાદ.